આજે લોકસભાની સામાન્ય ચૂંટણી અને એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા મત વિભાગની પેટા ચૂંટણી, એ બંનેનો મતદાનનો દિવસ હતો. સવારે સાત વાગે શાંતિપૂર્ણ રીતે મોક પોલ પત્યા પછી સવારે સાત વાગે મતદાન શરૂ થયેલું. મતદાન શરૂ થયા પછી છ વાગે જે મતદાન પૂર્ણ થવાનો શેડ્યુલ ટાઈમ છે ત્યાં સુધી બૂથ ઉપર કોઈ ગંભીર અનિચ્છનીય બનાવ કોઈ બન્યો નથી કે કોઈ બૂથ ઉપરનો ઇલેક્ટોરલ ઓફેન્સ નોંધાયો નથી અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર દિવસ દરમિયાન અને નોંધપાત્ર ટકાવારીમાં મતદાન થયેલું છે. છ વાગ્યાના આંકડા મોડી સાંજે આવી શકે, રાતે દસથી બારની વચ્ચે લગભગ ફાઇનલ થતા હોય છે. પણ હું જિલ્લાના તમામ મતદારોનો મતદાન સુચારુ અને શાંતિપૂર્ણ રીતે પૂરું થયું છે અને નોંધપાત્ર માત્રામાં મતદાન થયું છે તે બદલ જિલ્લાના તમામ મતદારોનો ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અને મીડિયાના મિત્રોએ પણ અમને જે સહકાર આપ્યો છે, અમારી કામગીરી લોકો સુધી પહોંચાડી છે અને મતદાનની ટકાવારી વધે એના માટે પણ મીડિયાએ અમને જે સહકાર આપ્યો છે તેના માટે મીડિયાના પ્રિન્ટ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા અને તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સિટીમાં જો વીવીપેટ રિપ્લેસ કરવાનું હોય તો પંદરથી ત્રીસ મિનિટની અંદર રિપ્લેસ કરીને મતદાન શરૂ થઈ જતું હોય છે અને બીયુ, સીયુ અને વીવીપેટ ત્રણેય બદલવાના હોય તો પિસ્તાલીસથી સાઠ મિનિટની અંદર લગભગ એ બદલી નાખવામાં આવ્યા છે અને પુનઃ મતદાન શરૂ થઈ જાય છે. એવી કોઈ ગંભીર ફરિયાદ કે કોઈ એવું કિસ્સો બનેલો નથી. ક્યાંક લાઈન હોય કે મતદાન ધીમું છે કે એ પ્રકારનો રજૂઆતો આવતી હોય તો એના માટે અમે યોગ્ય વ્યવસ્થા જે તે વખતે કરી દીધી. નહીં, એવી ટેલિફોનિક આવે એટલે એના કોઈ કાઉન્ટ નથી કરી શક્યા અમે. એવી અમારી સુધી કોઈ ફરિયાદ આવી નથી હજી. મતદાર યાદીમાં મૃત, એક મિનિટ એક મિનિટ એમાં હું એટલું ચોખવટ કરીશ કે મતદાર જીવતો હોય અને મતદાર યાદીમાં મૃત બતાવ્યું હોય એવા કોઈ કિસ્સા ઓફિશિયલી અમારી સુધી આવ્યા નથી. ચોક્કસ કહી નહીં શકીએ, પણ એટલું ચોક્કસ કહીશું કે સિક્સટી ફાઇવ પર્સન્ટ લોકસભા માટે ક્રોસ થશે એવી અમારી ગણતરી છે. એક્ઝેક્ટ આંકડો અત્યારે નહીં આપી શકીએ, એવી અમારી આશા અપેક્ષા છે. અને કદાચ જિલ્લા માટે સિક્સટી સિક્સ સિક્સટી સેવન સુધી પહોંચી શકે કે એનાથી પણ વધી શકે એવું અમારી ગણતરી છે. ચોક્કસ આંકડો અત્યારે આપવો શક્ય નથી.